માંડવીના કેટી શાહ રોડ, ચંદુભાઈ સ્ટ્રીટ ખાતે અત્યાધુનિક રિનોવેશન કરેલ મસાલાના શોરૂમ બ્રાન્ડ નેમ સીપી મસાલાનું પુનઃ શુભારંભ કરાયું હતું. જયેશભાઈ ચંદુભાઈ ભાનુશાલી, રીમાબેન જયેશભાઈ ભાનુશાલી, હિન જયેશભાઈ ભાનુશાલી, હેન્સી જયેશભાઈ ભાનુશાલી, લાલજીભાઈ રાજગોર, સીપી મસાલા પરિવારે સૌને આવકાર આપ્યું હતું. આ પ્રસંગે માંડવી ભાનુશાલી દ્વારાના સંત સંત કરસનદાસજી મહારાજ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવીના નગર અધ્યક્ષ હરેશભાઈ વિંજોળા, ભારતીબેન વાળા, વિજય ચૌહાણ, મુંબઈથી જંગડિયાના જેઠાલાલ ભાનુશાલી, ભાનુશાલી સમાજના પ્રમુખ મંગલભાઈ ભાનુશાલી અને તેમની કમિટી, નરેન્દ્રભાઈ પીઠડિયા, કીર્તિભાઈ કાગતળા, પ્રાગપર અહિંસા ધામના ડોક્ટર હર્ષદ સોલંકી, રાહુલ સાવલા, ડોક્ટર મૃગેશ બારડ, શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, કીર્તિ ગોર, માંડવી ભાનુશાલી મહાજનના વિજય મેંગર, યુવક મંડળના પ્રમુખ મનોજ મંગે, મહિલા મંડળના પ્રમુખ ભાવનાબેન નંદા અને તેમની ટીમ, નિલેશ ગઢવી, મોખરા મહાજન મુંબઈથી જેઠાભાઈ હુરબડા, ડોક્ટર ડીસા પટેલ, હરીશભાઈ ગણાત્રા, રસિક દોશી, શાંતિલાલ ગણાત્રા, રામસંગજી જાડેજા, બહાદુરસિંહ જાડેજા, રસિકલાલ ઠક્કર, નિરંજન ચંદારાણા, મયુર નંદા, નરેશ ગજરા, કિશન ગજરા, ઈશ્વર નંદા, મૌના ઈશ્વર માવ, ભાનુશાલી દેશ મહાજનના કિશોર જોઈસર, બળુભા રાણા, માંડવી મરીન પોલીસના દીપકભાઈ, પ્રેમજી પટેલ, ઓસ્ટ્રેલિયાથી હરીશ પટેલ, ભુજથી ભરત માહેશ્વરી, રાજુભાઈ માહેશ્વરી, શિરવા ભાનુશાલી મહાજન, ભુજ ભાનુશાલી મહાજન તેમજ કચ્છ, ગુજરાત, મુંબઈ, દુબઈ સહિતથી બહોળા શુભચિંતકો અને મિત્રો વર્તુળ ઉપસ્થિત રહી જયેશભાઈ ભાનુશાલી અને તેમના પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.
મારા બાપુજી, મારા ચંદુભાઈ, જે મારા અત્યારે મારા સાથે જ છે અત્યારે, એમના પછી મેં એને થોડું આગળ વધાર્યું. એનાથી પછી મારી અમારી ત્રીજી પેઢી એટલે મારો છોકરો હિમ, એને આગળ વધાર્યું. આજે અમારી આ ત્રીજી પેઢી છે. અમે સખત મહેનત કરી અને અહીંયા આગળ પહોંચ્યા છીએ. વર્ષોથી પહેલાં અમે પોતે પણ ચા બનાવતા હતા અને બટેકાનું શાક બી બનાવતા હતા. એ વેચવા જતા હતા અમે બધી જગ્યાએ, જ્યાં મેળા મલાખડા ભરે એમાં. એમાંથી પછી આ મસાલા મારા બાપુજી કરતા હતા. એમાંથી પછી ધીમે ધીમે આ જમાના પ્રમાણે થોડું મેં ડેવલપ કર્યું ને દરેક જગ્યાએ આપણો મસાલો જાય છે. મારો છોકરો હિમ જયેશ ભાનુશાલી, આજે એમનો બર્થડે છે, મારી જોડે જ છે. મારો ફેમિલી છે, મારા સ્ટાફના મેન મેનેજર લાલજીભાઈ છે. અમે બધા સાથે ભેગા એટલી બધી મહેનત કરી ને મારા ફાધરે અમને એટલું બધું શીખવાડ્યું સેવા કરવાનું. મારા ફાધર માંડવી નગરપાલિકાના પ્રેસિડેન્ટ હતા, એમને પણ ખૂબ જ સેવા કરી અને અમારા બધા લોકો અહીંયા હોય અને બધાની સેવા કરે. આજે અમે એના આશીર્વાદથી અને અમારા કુળદેવીના આશીર્વાદથી અહીંયા પહોંચ્યા છીએ. મને એવું એટલો આનંદ થયો એક જ મેસેજ ઉપર ને લોકો મારા ફ્રેન્ડ દુબઈથી આવી ગયા, બોમ્બેથી અમારા સમાજના લોકો આવી ગયા, ભાનુશાલી આવ્યા, બીજા આવ્યા. એમ અત્યારે મારી જોડે હમણાં જ પહોંચ્યા છે, અત્યારે બાજુમાં જ ઊભા છે મોખરાના એ પણ હમણાં પહોંચ્યા છે બધા સાથે, એ પણ ક્યારના ક્યાંથી નીકળી ગયા છે. આવી રીતે અમારા લોકલ જે અહીંયા લોકલ આપના જે વેપારીઓ છે એમનો ખૂબ જ સાથ સહકાર મળ્યો. સવારથી નોનસ્ટોપ ચાલુ હતા અત્યાર સુધી. આખા દુનિયામાં સૌથી પહેલો દાબેલી મસાલો સ્ટાર્ટ કરનાર મારા બાપુજી ચંદુભાઈ પરસોત્તમ ભાનુશાલી, એમના માઇન્ડથી જ આ એક વસ્તુ આવી છે. દુનિયામાં દરેક બ્રાન્ડ નીકળી હશે, ઘણી બધી બ્રાન્ડ છે, એટલી બ્રાન્ડ છે કે જેની કોઈ સીમા નથી. એમાં એક પોતાની બ્રાન્ડ કાઢી અને આખા વર્લ્ડમાં આનું નામ રાખવું એ એક મોટી ગર્વની વાત છે અમારા સમાજ માટે, આપણા માંડવી માટે, આપણા દેશ માટે પણ.